વડનગર તાલુકાના વડબાર ગામમાં લોકોએ સરકારના નિર્ણયને વધાવી ફટાકડા ફોડી પૂજા અર્ચના કરી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરમાં અન્ય જગ્યાએ એરપોર્ટ બને તેવા એંધાણ. વડનગરમાં નવીન એરપોર્ટ બનાવવા માટે વડબાર ચાંદપુરા વિસ્તારમાં લોકોની જમીનો સંપાદન કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. વડબાર ગામના સહિત આજુબાજુના હિન્દુ મુસ્લિમ આગેવાનો, કોંગ્રેસ સહિત ભાજપના આગેવાનો પક્ષાપક્ષી છોડી આ નિર્ણય રદ કરવા ઉતર્યા હતા મેદાનમાં. વડબાર ગામના લોકોએ વડનગરમાં એરપોર્ટ બને તેવું ઈચ્છતા હતા, પણ ઓછી જગ્યામાં તેમના લોકો બેઘર બને અને રોજીરોટી છીનવાઈ જાય તે ભયથી યુવાનો અને મહિલાઓ સહિત વડીલો પણ મીડિયા સમક્ષ આવી વેદનાઓ વ્યક્ત કરી હતી. ગુજરાત સરકાર દ્વારા હાલ વડનગરમાં અન્ય જગ્યાએ એરપોર્ટ માટે મોટી જગ્યાની શોધ ચાલુ થવાની વાત મળતા ગામ લોકોએ મંદિરમાં પૂજા કરી, ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કર્યો હતો. વડબાર વિસ્તારમાં જે એરપોર્ટ મંજૂરી કરવાની હતી તે અન્ય વિસ્તારમાં કરાશે. ONLINE TV NEWS Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.